નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના બજાર ભાવ અંગેની સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું, જેમાં કપાસના ભાવમાં શું સ્થિતિ છે, હાલ વાયદા બજારમાં તેજી મંદીનો સર્વે, સાથે સીસીઆઈની કેટલી ખરીદી થઈ અને કેટલી બાકી છે ને કપાસના ભાવની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે સીસીઆઈ દ્વારા ખરીદી કેટલી થશે તેની વાત કરીએ તો આ વર્ષે સીસીઆઈ દ્વારા 100 લાખ ગાંસડીની ખરીદી કરે તો પણ કપાસના બજારને ટેકો મળે તેવી ધારણા છે. અને ગયા સર્વે પ્રમાણે આ વર્ષે સીસીઆઈ 100 લાખ ગાંસડી જેટલી ખરીદી કરશે તેવું પણ સામે જોવા આવ્યું હતું. જ્યારે આ વર્ષે સીસીઆઈના ભાવની વાત કરીએ તો સીસીઆઈના ભાવ છે 1495 રૂપિયા. તો હાલ ખેડૂતોને માર્કેટિંગ યાર્ડની અંદર ભાવ 1400થી 1450 સુધી ભાગ્યે જ જોવા મળતા હતા. જ્યારે આપણે કપાસના વાયદા બજારની વાત કરીએ તો કપાસના વાયદા બજારમાં કોઈ મોટી હલચલ નહોતી જોવા મળી અને એમસીએક્સ જાન્યુઆરી વાયદો 54,820 રૂપિયાનો હતો. જ્યારે ન્યુયોર્ક માર્ચ વાયદાની વાત કરીએ તો 47,058 રૂપિયા અને મે વાયદાની અંદર 800 વધીને 47,816 રૂપિયા જોવા મળતા હતા. જ્યારે હવે કપાસના હાજર બજારની વાત કરીએ તો કપાસની બજારોમાં મંદી વકરી રહી છે અને ભાવમાં વધુ દસક રૂપિયાનો ઘટાડો થયો હતો. દેશમાં રૂની આવકો સારી હોવાથી બજાર નરમ છે. કપાસિયા સીડ અને ખોળની બજારો પણ તૂટી રહી હોવાથી કપાસના બજારમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે સૌરાષ્ટ્રમાં કપાસની આવક આજે 2થી લઈને 2.5 લાખ મણની જોવા મળી હતી. સામે ભાવની વાત કરીએ તો ભાવ 1400થી 1470 રૂપિયા સુધીના જોવા મળતા હતા. જ્યારે કપાસિયા રૂ બજારની વાત કરીએ તો કપાસિયાના ભાવ ટૂંકમાં ઘટીને 600ની સપાટી પર આવી જાય તેવી ધારણાઓ છે. દેશમાં રૂની આવક આજે વધીને 2.5 લાખ ગાંસડી ઉપરની થઈ હતી. ભાવની વાત કરીએ તો ભાવમાં ખાંડીએ 200 રૂપિયા ઘટી ગયા હતા અને કપાસિયા ભાવ સતત તૂટી રહ્યા હોવાથી રૂ બજારને પણ ટેકો મળતો નથી. જ્યારે રૂ બજારની 356 કિલો રૂના ભાવની વાત કરીએ તો ભાવ 53,400 રૂપિયા હતા. જ્યારે કલ્યાણ રૂમાં પણ ખાંડીએ 100 ઘટીને 42,000 રૂપિયા બોલાતા હતા. જ્યારે વિદેશી બજારની વાત કરીએ તો ચીનની રૂ માર્કેટમાં ગરાગીની ખૂબ મંદી હોવાથી રૂ વાયદામાં 15 દિવસની અંદર 3.5% જેટલો ઘટાડો થયો છે.
જ્યારે શ્રીલંકા હવે બાંગ્લાદેશ, વિયેતનામ જેવી ગવર્મેન્ટની એક્સપોર્ટથી ઝડપથી પ્રગતિશીલ પંથક બની રહ્યું છે, જેથી શ્રીલંકા અત્યારે બાંગ્લાદેશ અને વિયેતનામ પાસેથી રૂ ખરીદી રહ્યું છે ને આગામી સમયમાં હવે રૂની ખરીદી કેટલી થશે તેના ઉપર પણ બજારનો આધાર છે. જ્યારે સીસી.